dahod જિલ્લાને ગર્વ પમાડે તેવો અનેરો પ્રસંગ આજે દાહોદના આંગણે ઉજવાયો. દાહોદ જેવા આદિવાસી જિલ્લાને વડાપ્રધાન મોદીની મદદ અને ગુજરાત રાજ્ય સરકારના પ્રયાસોથી દાહોદના નીમનળિયા ખાતે શરૂ થયેલ ઝાયડસ મેડિકલ કોલેજની સાતમી બેચની થઈ શરૂઆત અને યોજાયો ઓરીએન્ટેશન પ્રોગ્રામ. દાહોદની આ મેડિકલ કોલેજમાં સાતમી બેચમાં કુલ 200 સીટો ઉપર 200 એડમિશન લઈ અને તમામ વિદ્યાર્થીઓ ગુજરાત અને દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ આજે દાહોદ આવી અને કોલેજના પ્રથમ દિવસે આ ઓરિએન્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન દાહોદ ઝાયડસની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોમાં ઝાયડસના સીઈઓ સંજય કુમાર, ઝાયડસના ડીન સીબી ત્રિપાઠી, ડોક્ટર શૈલેષ રાઠોડ તેમજ દાહોદના મેડિકલ કાઉન્સિલના ડોક્ટર, સ્ટાફ અને સ્ટુડન્ટ્સ, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
नमस्कार। आज 20 नवंबर को हमारे ज़ायडस मेडिकल कॉलेज हॉस्पिटल में हमारे एमबीबीएस के सेवेंथ जो नया बैच एमबीबीएस में एडमिशन लिया है, उस बैच का हम लोगों ने वाइट कोट सेरेमनी सेलिब्रेट किए हैं, जिसमें उनको कॉलेज के तरफ से एप्रन, डिसेक्शन सेट और स्टेथोस्कोप हम लोग स्टूडेंट्स को देते हैं और आज के दिन से अभी वो लगातार एप्रन पहनना शुरू करेंगे और साथ ही साथ उनको एक मॉडिफाइड चरक शपथ जो नेशनल मेडिकल कमीशन रिकमेंड करती है, वो भी हम लोगों ने आज वो शपथ दिलाया है, जिसमें है कि वो अपना भी ख्याल रखेंगे और मरीज का भी ख्याल रखेंगे। आज हम लोगों ने ये हमारे मेडिकल कॉलेज के ऑडिटोरियम में सेलिब्रेट किए हैं। Thank you so much.